કેળાના પાનનો મંડક બાંધો ત્યારબાદ ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકો અને તે કુંભ ઉપર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકીને શ્રદ્ધાથી પૂજા કરવી ત્યારબાદ એક સૂત્રનો દોરો લઈને તે દોરાને 14 ગાંઠો વાળી અને દોરો ડાબા હાથે ના કાંડે બાંધો વ્રતના દિવસે જાગરણ કરીને વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરો બ્રાહ્મણોને જમાડવા

કે જળ છે એ કોઈ બતાવી ન શકે બધું સમાન લાગે જળ અને ભૂમિ એક સમાન દેખાય જળમાં ભૂમિ દેખાતી અને ભૂમિ ભૂમિમાં ભૂમિને જોઈએ તો લાગે છે કે પાણી છે એવું એ એ રીતનું બનાવવામાં આવ્યું હતું એ યજ્ઞમાં બહુ સાવધાની રાખવી પડતી હતી ત્યાં જે કોઈ આવે તો આ અદ્ભુત મંડપને જોઈ ને દબો થઈ જતા હતા એક દિવસ ક્યાંથી ફરતા ફરતા દુર્યોધન

દુર્યોધનના હૃદયમાં બાણ સમાન વાગ્યા અને દુર્યોધનના મનમાં દ્રૌપદી પ્રત્યે નફરત દ્વેષ થયો અને તેણે પાંડવો સાથે બદલો લેવા માટે નક્કી કર્યું હવે હરેક સમય પર દુર્યોધનના મગજમાં અપમાનનો બદલો લેવા માટે નવા નવા વિચાર આવવા લાગ્યા દુર્યોધન બદલો લેવા માટે પાંડવોને ધ્રુપ કીડામાં હરાવીને બદલો લેવાનું વિચાર્યું દુર્યોધને પાંડવોને હરાવી દીધા જુગારમાં અને હરાવ્યા બાદ પાંડવોને બાર વર્ષ માટે વનવાસ ભોગવવો પડ્યો વનવાસમાં રહેતા પાંડવો બહુ દુઃખ અને પીડા ભોગવી રહ્યા હતા તો એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણ પાંડવોને મળવા આવ્યા તો યુધિષ્ઠિર મહારાજે શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા અને યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને એનું દુઃખ બતાવ્યું અને દુઃખ દૂર કરવાનો ઉપાય પણ પૂછ્યો તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે યુધિષ્ઠિરનું અનંત ભગવાનનું વ્રત કરે યુધિષ્ઠિરને કહે છે કે અનંત ભગવાનનું વ્રત કર જેનાથી તારા બધા કષ્ટ સંકટ દૂર થશે અને તારું ખોવાયેલું રાજ્ય પણ તને ફરી પાછું મળશે હું તને આ વ્રતથી જોડાયેલી એક કથા સંભળાવું છું યુધિષ્ઠિર ધ્યાનથી સાંભળજો રાજન પ્રાચીન કાળમાં સુમંત નામના એક બ્રાહ્મણ રહેતા તેમની પત્નીનું નામ દીક્ષા હતું એના ઘરે બહુ સુંદર કન્યાએ જન્મ લીધો એનું નામ હતું સુશીલા સુશીલાના જન્મ બાદ થોડા દિવસમાં સુમંત બ્રાહ્મણની પત્ની દીક્ષાનું મૃત્યુ થઈ ગયું સુમંતને સુશીલાના પાલન પોષણની ચિંતા થવા લાગી કારણ કે સુશીલા હજી 5 વર્ષની નાની એવી હતી એ સમય એને સંભાળવા વાળો કોઈ હતો નહીં આ કારણથી સુમંત ઋષિએ બીજા વિવાહ કર્યા હવે બીજી પત્નીનું નામ કર્કશા હતું નામ પ્રમાણે એનો સ્વભાવ પણ એવો જ હતો એ સુશીલાને બહુ હેરાન કરતી હતી રાખતી ન હતી સમય વીત્યા બાદ સુમન ઋષિને તેની બીજી પત્ની કર્કશાથી બીજા બાળકો થયા પત્નીને બાળકો થયા અને પછી કર્કશા એના બાળકો અને આ સુશીલામાં બહુ ભેદભાવ રાખતી હતી સુશીલાને આ વાત ખબર હતી કે મારી નવી મા ભેદભાવ કરી રહી છે પણ એ કશું બોલતી નહીં કંઈ કહેતી નહીં સમય સાથે સુશીલા મોટી થઈ એક દિવસ કર્કશાયે જોયું કે સુશીલા હવે મોટી થઈ ગઈ છે કેમ ન હવે હું આના લગ્ન કરાવી દઉં આ અહીંથી ચાલી જશે તો હું મારા બાળકો સાથે શાંતિથી આરામથી રહીશ કર્કશાયે એના પતિ સુમંતને કહ્યું સ્વામી આપણી પુત્રી સુશીલા વિવાહ યોગ્ય થઈ ગઈ છે માટે આના માટે કોઈ સારું વર શોધીને આના લગ્ન કરાવી દો સુમંત ઋષિ જાણતા હતા કે કર્કશાને સુશીલા બિલકુલ પસંદ નથી માટે એણે વિચાર્યું કે સુશીલાના લગ્ન કરાવી દો તો એને આ કર્કશાના મેળા ટોણા સાંભળવા ન પડે એટલે એમણે વિચાર કરીને હા કહી આમ વિચારી સુમંત બ્રાહ્મણે સુશીલા માટે વર શોધવાનું શરૂ કરી દીધું

ઈંટો પોટલીમાં બાંધી દીધા અને જમાઈ કોંડનિય ઋષિને આપી દીધા કોંડનિય ઋષિ આટલો ભાર સામાન લઈને બહુ મુશ્કેલીથી સુશીલાના એના આશ્રમે લઈને પહોંચ્યા અને જેવો જ એ આશ્રમમાં આવ્યા અને પોટલું ખોલ્યું તો એમણે જોયું કે અંદર તો ઈંટ અને પથરા સિવાય બીજું કંઈ નહોતું આ જોઈને કોંડનિય ઋષિ બહુ દુઃખી થયા તેમને ગ્રહસ્થી ચલાવવા માટે થોડા એવા ધનની જરૂર હતી પણ એ ન મળ્યું માટે તેને આર્થિક રીતે પૈસાની બહુ તકલીફ થવા લાગી બહુ તકલીફ પડવા લાગી પછી કોનનિયા ઋષિ અને સુશીલા બંને કામ કરવા જવા લાગ્યા કામ પર જવા લાગ્યા હળીમળીને કામ કરવા લાગ્યા જેનાથી તેમનું ગુજરાન હવે સારી રીતે ચાલવા લાગ્યું તેમની આર્થિક સ્થિતિ સુધરવા લાગી એક દિવસ સુશીલા સાંજના સમયે લાકડા લઈને આવતી હતી ઘરે તો એણે જોયું કે અમુક સ્ત્રીઓ ભેગી થઈને પૂજાપાઠ કરી રહી છે તો એ પણ ત્યાં લાકડાનો ભારો એક બાજુ મૂકીને બેસી ગઈ કથા પૂરી સામળે કથા પૂરી થવાથી એણે પૂછ્યું કે બહેનો તમે આ કઈ વસ્તુની પૂજા કરો છો અને આ કરવાથી શું ફળ મળે છે તો એ બહેનો બોલી કે આ ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરીએ છીએ આ વ્રતને કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આપણી કોઈ પણ મનોકામના હોય એ પૂરી થઈ જાય છે આ સાંભળીને સુશીલા બોલી બહેનો તમે પણ મને આ વ્રતની બધી જ વિધિ કહો હું પણ આ વ્રતને કરવા માંગુ છું તો સુશીલાએ બહેનો પાસેથી આ અનંત વ્રતની અનંત ચૌદસની વ્રતની વિધિ જાણી અને ઘરે આવી અને અનંત દેવને પ્રાર્થના કરી કે હે અનંત દેવ જો મારા દિવસો ફરી જશે સુખ સમૃદ્ધિ ધન આવશે

પણ કોંડનીય ઋષિએ આ બધું માનવાની ના કહી દીધી કેમ કે કોંડનનીય ઋષિને ધન મેઘો આવવાના કારણે અહંકાર આવી ગયો હતો એ વિચારતા હતા કે આ બધું મારી મહેનતથી મળ્યું છે માટે એમને સુ સુશીલાની વાત માનવા એ તૈયાર ન હતા સુશીલાના વારંવાર કહેવાથી સુમન ઋષિએ સુશીલાના વારંવાર કહેવાથી કોંડનીય ઋષિએ દોરો તોડીને ફેંકી દીધો નાખી દીધો જેનાથી અનંત ભગવાન નારાજ થઈ ગયા અને ઋષિ કોંડનીયને એના જીવનમાં ફરી દુઃખ અને કષ્ટોનો સામનો કરવો પડ્યો બહુ ધન વૈભવ હતો એ બધું ચાલ્યું ગયું બે સમયના ભોજન ના પણ ખાખા પડવા લાગ્યા બંને ભૂખ્યા તરસ્યા વનમાં ફટકવા લાગ્યા એક દિવસ દુખી થઈને કોંડનિય ઋષિ એક ઝાડ નીચે બેસી ગયા અને સુશીલાને કહેવા લાગ્યા કે સુશીલા મેં ન જાણે ગયા જન્મમાં કેવા ખોટા કર્મ કર્યા હશે કે તેની સજા મને મળી રહી છે મારી સાથે તો તું પણ દુખી થઈ રહી છે સુશીલા બોલી કે જો તમે ખોટું ન લગાડો તો હું તમને એક વાત કહું સુશીલા બોલી કે આ કોઈ પૂર્વ જન્મની સજા નથી આપણને તો આજ જન્મની સજા મળી રહી છે યાદ કરો તમે એ દિવસ જ્યારે તમે મારા હાથમાં બાંધેલો અનંત સૂત્રના દોરાને ફેંકી દીધો હતો અને ત્યાંથી ગુસ્સામાં ઘરેથી ચાલ્યા ગયા હતા એ જ દિવસથી આપણા જીવનમાં આવા સંકટ શરૂ થઈ ગયા છે અને ધીરે ધીરે કરીને આપણો બધું જ ધન વૈભવ નષ્ટ થઈ ગયું અનંત ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનનું જ સ્વરૂપ છે તમે એમનું અપમાન કર્યું છે

ઋષિની આ દશા જોઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થઈને બોલ્યા કે હે કોંડનીશ્ય ઋષિ હું તમારા પર પ્રસન્ન છું હું તમારા પર પ્રસન્ન પ્રસન્ન છું તમને જે પસ્તાવો થયો છે એનાથી હું પ્રસન્ન છું અને તમારી ભૂલ હું તમને માફ કરું છું હવે તમે ઘરે જઈને ભાદરવા માસમાં સુદ પક્ષની ચૌદશની તિથિ અન આવે ત્યારે અનંત દેવનું વ્રત વિધિ

બધા જ સંકટ દૂર થયા બધા દુઃખમાંથી મુક્તિ મળી ફરી સુખી અને સંપન્ન થયા જીવનમાં સમત સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ લોક ગયા બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય બોલો અનંત અનંતદેવની જય શ્રી કૃષ્ણ ભગવાન કહે છે હે યુધિષ્ઠિર તમે પણ આ કથા સાંભળીને વ્રત કરો જે પ્રકારે બ્રાહ્મણને ચૌદ વર્ષમાં ફળ પ્રાપ્ત થયું તો તમને પણ એવી રીતે અનંત અનંતદેવની કૃપા તમારે ઇચ્છિત વસ્તુ મનોકામના એક વર્ષમાં કથા સાંભળી વ્રત કરવાથી પ્રાપ્ત થશે હે રાજન વ્રતોમાં ઉત્તમ વ્રત મેં તમને કહ્યું જેને સાંભળીને પ્રાણી બધા પાપોમાંથી છૂટી જાય છે આમાં કોઈ સંદેહ નથી અને ફરી હરી ચરણમાં વિષ્ણુ લોકમાં એને પ્રાપ્ત થાય છે હે દિષ્ટિ જે શુદ્ધ વિચારવાળા પ્રાણી સંસાર રૂપી ગુફામાં સુખ ભોગવવા ઈચ્છા રાખે છે એ ત્રણેય લોકોના સ્વામી અનંત દેવની પૂજા કરીને દોરાને ડાબા હાથમાં બાંધે છે આમ જે કોઈ વ્રત ધારણ કરે છે તેના બધા સંકટો બધા પ્રકારના દુખ કષ્ટ પીડા દૂર થાય છે તથા સુખ અને સમૃદ્ધિથી સંપન્ન થાય છે બોલો અનંત ભગવાનની જય બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય ઓમ નમઃ શિવાય મિત્રો જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને ને જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ